કેટલા બની? તાર બની ગયા? તો લે બરોબર અત્યારે અને અનિલ મારો રોમ એવું કહેશો, મારો ભગવાન એવું કહેશો કે મારી જોગણીની જવાની રજા ફૂલ, પણ પહેલા તારી કુળદેવી ગુલાબનો હાર ચડાવવો પડશે, કારણ કે એના હકનું માગે છે. લે એ ચોટીની ધનિયાણી છે, એને પૂછ્યા કોઈ નવું કામ થાય અને એના પૂછ્યા તો કોમ કોમ થાય તો ઓલું અધૂર થાય.
આવું સુમેશ.
બાકી ન પૂછીને કોમ કર્યું તો કોઈ દાડો એમની હો પેઢીએ જતી રહે, કોઈ દાડો આડી વાત ના હેડ.
હાલો, આ તો રજામાં રમત તો જઈને કરવાનું છે.
હલો,
એ
શું થાય છે? એટલે ભાઈ આકાશની યાર શું થાય છે એ કઈ તો ખબર ખરી ને અનિલભાઈ?
આકાશ નહીં, એને નહીં ખબર હોય.
આકાશ તો આપણે જે બાધા કરે ને બાધા થાય પણ ભુવાજી કહે ને કોના એરાય કરવાની બાધા.
ઉવ્વ.
મંદિરમાં જે ભુવાજી ને એ કોઈ આપણે બાધા કરવાની.
નહીં નીકળે, હાલ તો ફોન કરવા ના પાડી.
ભાઈ બધી વાત બરોબર છે, પણ મારે જોગણીને એવું કેવું છે કે તો કે છે બધી વાત થાય છે, પણ એ જઈને બેસશે ને પૂછશો એટલે એમ કે છે કે હની બાધા કરો છો તો હું જવાબ આપશે તમે?
અચ્છા, હું કે હા, એ પ્રશ્ન છે ને, એ રોજ તમને એમ પ્રશ્ન એટલે કે હું મારી તમને પૂછું, તમે મારી જીતી જોગ છો, જોગણીઓ છો, જોગ પેલાની આકાશ નતું પાતાળ નતું, તારની માતા તું છું, એટલે તારા રસ્તાથી એડીએમ તો ચિંતા નહીં. માણસ હું તો કહું આકાશ આકાશ હોય, ગમે તેવું હોય, પણ હાથ તો મોનવ્યો ને. અને પેલું અહીંથી જજમેન્ટ મળી જાય તો આપણે ચિંતા નહીં માતાજી. આમાં કાચું કોમ ના મેળવાય યાર.
કારણ કે વિના એકદમ કોમે જેવું તેવું છે.
ખોવાઈ જાય.
એક ચપટી મારી માણસ કોઈ જાય
તો લેસર તો પેપર ભરાઈ જાય.
એક ચપટી મારે એટલે
આવા બધા પ્રશ્નો છે તેમાં હું કહેતો.
મારા તો મારી જોગણી
હા, બસ તેમાં હું એક જાળી રહ્યો છું. તાના હું તેમાં જ કહેતો હતો.
માં જોગણી મારી.
ઉપર મારી વાત નહીં લાગતો, એમાં હું પૂછું
મને બતાવો
સાચું
એટલે સતીશભાઈ બરોબર મેં ઓગણી આલ્યા અને મારો રોમ એવું કહે છે, મારો ભગવાન એવું કહે છે ભાઈ, કારણ કે તો હાથ ચાલ્યો છે એટલે હંગાત છું લે.
તારો વિશ્વાસ મારી હતો.
હે ભાઈ
મારી જો એક બીજો પ્રશ્ન હું તમને કહું, મારી રોધેડામાં બરિયાદેવ મહારાજ એના સેવક તીનું એ આ હાથ હાથ વારે કરી આ એ કરતા હતા ત્યાં વસ્તુ હાચી હાલવું પડશે. જો હું બરિયાદેવનું પાખું નહીં લેતો, કેમ કે આ છેલ્લો દાડો છે ને, એટલે એમ કાલ જવાની વેળા છે આ વાતમાં, એટલે પૂછું છું.
પૂછવી જરૂરી છે. કાલ પાછો કેસ નમનો રે.
એટલે મારી આમ તમે હું તો જેમ કે જોડે એટલું હું હાલે એ મર્યાદી મહારાજના સેવક કહેતા હતા, બાપો બા ભારતા હતા, એ વાત સાચી હોય તો તે ગમે કલામાં લખ લ્યો ભાઈ, હું જોગણી હારી છું, આટલું કરી ગયો અને આ કરો એટલે મજા મજા ના
મજા.
જો સભામાં કોઈ પણ કલમ માગો
માગો. તમે ઘર ધણી માગો, ઘર ધણી માગો, માગો માગો,
તું બોલ, વેણ કર વધાવ બોલ, વધાવ વેણ તો કયો.
વેન કરો, વધારો બોલો, ગણી રાખજો.
ઘણી રાખે. હા, તમારે કેવું પલંગ છે, તમારે પેલી બે હું તો માગે તમારી બેન.
તો લ્યો સતીશભાઈ બરોબર વેન આલ્યો, મારા ભગવાનના ચોપડા ન્યાય કરીને તાજમાં તોડીને આલ્યો છે. તે આમાં મારો ભગવાને મેખ નહીં મારો રોમ, મારો રોમે મેખ નહીં મારો ભાઈ. 14 કરોડ હોર બનાવો.
મારી સ્ટાર્ટિંગમાંથી જે આપણે ચાલુ કર્યું હતું ને એ જ આવી હોરથી 14 હોરથી ચાલુ કર્યું હતું.
તો લ્યો ધરમ બરોબર હોર આલ્યા છે. મારો ભગવાન કહેતો હશે હું દુનિયાની માતા ધૂણતી હશે ભાઈ.
ખમા
આના ભૂમકાનો રોમ તો જતું નહીં રહ્યો, મારો રોમ તો નહીં જતું રહ્યો ભાઈ.
હાચું.
તે મારી બુન દીપો જબરી છે ભાઈ, મારો રોમ જબરો છે. તે જડામાં આલુસીનું એની વાતો જુદી છે, કારણ કે ડાભણ જમણા મારી બુન ખોડિયાલનો સધી છે.
એટલે મારી કેમ હું કયો ખબર પડે.
તો લ્યો એને તો આલવું જ પડશે, એનો જે દંડ માગે એને આલવો પડશે.
સારું મારી આ બધા જો કોઈ ખબર નહીં પછી મારી પૂછું, આ આઈકાનથી તો જ્યાં વસ્તુ લીધું એ તૈયાર કર્યું હાલવાનું, પણ ઓને હાલવાનું તમનું ઓને ઊભું તો કરવાનું, હાલવાનું તમનું ચમડી તે કરવાનું એ તમનું કરવાનું મારી એ કે છે. હા તો બધા નવા ને હાર્યા એક એકનો તોડ પૂછી લે એટલે કાલે આપણે હાયકારો ના રહે યાર ઉપર. આ તો પછી તો આજે બીજા હું જોઈ છો જ ખાવાનું.
તો લ્યો તમે મને જોગણી ના લો, મેળી ના લો, ઝોપડી ના લો, દુનિયાના દેવ ના લો, એ તો એને હલાતું નહીં.
હા એટલે જ કહું મારી એવો આવ્યો ને પ્રશ્ન તો મારી કેમનું હાલવાનું તું કે લ્યો હું જોગણી અને મારો સેવક અને હું જગા ભુવાના કોટા રમનારી હું જોગણી, હું નારોલાની માતા હરીને હરી છું. હું માતા કહે કે આટલાથી આવી રીતના કરો અને બરોબર એમાં કરાય અને એમાં બરોબર હાલે, એમાં જો લગીરે હું જમનો મેક મારવા દઉં તો મારું નામ માતા નહીં. આવું મારી એમાં ખોટ પાડી તું કહી દઉં મારી તો અમે રાજા છીએ, પછી મારી તારો સેવક અંગાત છે, એટલે મારી ચિંતા નહીં.
વેન બને.
એટલે ભાઈ માણસો એકને છે હોય છે તોય છે બધાય માણસો છે ભાઈ. પણ હું તો એટલા બહુ તમને પૂછું છું અને હું આ તારી માં થઈને તને એવું કે રાખવાનો હોય તોય મન કે ના રાખવાનો તોય મન કહી દે.
બોલો. મારા તો મારી જોગણી જો, મારે બીજું કશું જોઈતું જ નહીં. એના ઉપર જ ભરોસો.
હા મારી એ પ્રશ્ન હા તો સારું થયો મારી કીધું હું ભૂલી જવા તેરે પ્રશ્ન તારો.
મારી મમતા રાખે.
કારણ કે હાલી દશે એટલે એનો બોલ બંધ થશે, એટલે આ ટારો આવશે એટલે માગવા બે છે રી દેવ.
સાચું.
આ તારી માં ચોઘડિયું ના તારીખ આવશે એટલે બીજી વાર માગશે.
આ દાડો તમે કરશો તો બીજો પર આ દાડો એ માગશે જ.
એટલે એની ચોક કોઈ છે માતાજી કોઈ આપણા એ આ
હા,
પણ માતાજીને દર્શન કરવા જ્યાં તો એ તમને વારી આવી એ માતાજી, કારણ કે હું હેડો એ નહીં કીધું કે લાય નહીં તો એ
કરીને પછી
બોલો સતીશભાઈ મારો ભાઈ.
વિશ્વાસ બરોબર.
અને હું સભાની માતા છું, સભાનો રોમ છું, હું ભૂરા ડોહાનું માનતો છું. તો લે અહીંથી હેડ હેડ કરી ધમોણાના ગોદરે તો હું કુવાસીના હારે આવી છું. લે ભાઈ મારો રમ કહેતો છે, મારો ભગવાન કહેતો છે. તો લે હું તો આજ તો એવું કહું છું કે મેલી આવશે તોય વખાણ છે રે, અને રાખશો તોય વખાણ છે.
આ તો માતાજી જ કહેવાનું, આપણે લાયા નહીં.
તો મારી
રક્ષા કવચમાં આપેલું છે.
આ રહ્યો રક્ષા કવચમાં આવ્યું મારી લાયેલું છે.
ચલો લાલ સભામાંથી કોઈ પણ એમ કે આટલા કરનો જ વધાવો બે વખત આલે
માગો ભાઈ,
બોલો ભાઈ, ત્રાહિક બોલો,
બોલજો, વધાવો નિકાલ એમ કે
હું નહીં માગું, બોલો
ત્રાહિક
ગમે તે બોલો, ગમે તે બોલો.
માગો એ આવે મારો તમે રવા દો.
ગમે ત્રાહિક માણસ બોલો.
હા,
કેટલા કરનો વધાવો બોલજો.
માગો ને લે, માગો ને માગો ને માગે જે કોઈ માતા આગળ તો માગો
પરેશ નહીં.
માગો જજુભાઈ.
ચલો બરોબર આ ચપટી ભરી અને જો અનિલ લાવ્યો છે
સાચું માં.
હા તું
તો બે વખત નાખે, ત્રીજી વખત નાખે નહીં. 19 કરનો વધાવો બનાવો. 22 23 કરી
જય જોગણી.
લઈ
19 નાખે, 22 23 કરો.
વધારે તો થશે. જગતમાં મારી જોગણી સિવાય કોઈનો વિચાર ના કરો.
હા 22 22 ના 22 બે ના ના જોયું તું તો જોયું.
અડધા બોલો.
આ તો ખરા મેદાનમાં જોયું મારી મન જવું મારે.
જો આ છેલ્લી ચપટી 19 નો બનાવો વધાવો.
ઠીક છે.
તો લ્યો ભાઈ, અનિલ લાવ્યો ને એવું વધાવો આવ્યો નહીં ભાઈ. હે પણ લ્યો સતીશભાઈ, એનો રોમ જાગતો છે અને ભગવાન જાગતો છે. મારો ભગવાન જબરો છે. તે હું જબડી નહીં પણ મારો ભગવાન જબરો છે લ્યા.
સાચું.
મારા ભગવાનનું કીધું થાય, મારું કીધું કશું થાય.
ના થાય.
તમે કોઈ વાત મને ભરાવો તો પહેલા મારા ભગવાનની રજા લેવી પડે, તાને તમારું કામ થાય.
સાચું.
ભગવાન લ્યો, મારો રોમ એવું કહે, મારો ભગવાન એવું કહે છે, મારો દીવાનો રોમ એવું રાખે છે ભાઈ. હા, બરોબર, હું સભાની માતા ધૂનતી છું, મારો રોમ જાગતો છે, મારો ભગવાન બોલતો છે. તો સતીશભાઈ, આ ખરા કરીને ખેલ ગણો તોય કોઈ ના કહેવાય. ઓમ જવું તોય દુઃખમાં, પાછા વળો તોય દુઃખમાં. પણ લે અનિલ, બરોબર, હું જોગણી ધૂનતી છું, મારો રોમ જાગતો.